જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે સોજી બેસનના ઢોકળા બનાવીશું. ઢોકળા બનાવવા માટે એક વાડકી સોજી લીધો છે, એક વાડકી બેસન લીધો છે. બંનેનું માપ આપણે સરખું જ રાખવાનું છે, સોજી અને બેસનનું. આપણે એક દૂધી છીણેલી લીધી છે, લસણ મરચાંની પેસ્ટ લીધી છે બે ચમચી, એક કપ દહીં લીધું છે. દહીં આપણે મોરું લેવાનું છે. અડધી ચમચી હળદર લીધી છે. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે આપણે. હવે આને મિક્સ કરી લઈશું આપણે. બેટર રેડી થઈ ગયું છે. દૂધીના પાણીમાં જ આ બધું મિક્સ થઈ ગયું છે. તો થોડુંક આપણે પાણી લેવાનું છે, અડધો ગ્લાસ જેટલું. અડધો જ ગ્લાસ આમાંથી પાડીશું આપણે. બેટર રેડી થઈ ગયું છે. આપણે બેટરમાં ENO એડ કરી લઈશું પહેલાં. જ્યારે ઢોકળા મૂકવાનો ટાઈમ થાય ત્યારે જ એને ENO એડ કરવાનો છે આપણે. પહેલો પહેલો એડ નહીં કરવાનો, પછી એ બરાબર ફૂલે નહીં. આપણું બેટર રેડી થઈ ગયું છે. આવી રીતના એક પ્લેટમાં આપણે તેલ લગાવી લેવાનું છે. આવી રીતના આપણે લગાવી લીધું છે. આવી રીતના પાથરી લઈશું આપણે. આવી રીતના આપણે મરચું ભેળવીને મૂકી દઈશું એને. આવી રીતના આપણે સ્ટીમ થવા મૂકી દઈશું. દસ મિનિટ આને ચડવા દઈશું આપણે. આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે, તો એને આપણે ઉતારી લઈશું. આના આપણે પીસ પાડી લઈશું. વઘાર માટે આપણે તેલ લીધું છે, તો એમાં એક ચમચી રાઈ નાખી દઈશું, એક ચમચી જીરું નાખી લઈશું, બે ચમચી આપણે તલ લીધા છે. તો આપણે આ ગરમ ગરમ આ ઢોકળા ઉપર જ પાડી દેવાનું છે. આને ઢોકળા રેડી થઈ ગયા છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં લખીને મને જરૂરથી જણાવજો.